ગુરુજી, 20 ઓગસ્ટ વિશ્વ મચ્છર દિવસ તરીકે ઉજવાય છે. આ શું છે? મચ્છર તો બધાને તકલીફ આપે છે, તો પછી આવો દિવસ કેમ?
બરાબર પૂછ્યું, શિષ્ય. વિશ્વ મચ્છર દિવસ, world mosquito day, એ મચ્છરોની ઉજવણી કરવાનો દિવસ નથી, પરંતુ તેનાથી થતા રોગો વિશે જાગૃતિ ફેલાવવાનો દિવસ છે. આ દિવસ 1897માં ડોક્ટર રોનાલ્ડ રોસની શોધની યાદમાં ઉજવાય છે, જેમણે સાબિત કર્યું કે મેલેરિયા એનોફિલસ મચ્છરના કરડવાથી ફેલાય છે.
ઓ, તો આ દિવસ રોગો સામે લડવા માટે છે?
હા, બિલકુલ. આ દિવસે લોકોને મચ્છરજન્ય રોગો જેમ કે મેલેરિયા, ડેન્ગ્યુ, ઝીકા અને ચિકનગુનિયા વિશે જાણકારી આપવામાં આવે છે. મચ્છરો નાના હોય છે, પણ તેમનાથી થતા રોગો ખૂબ જોખમી હોય છે. દર વર્ષે લાખો લોકો આ રોગોનો ભોગ બને છે.
ગુરુજી, આપણે આ રોગોથી બચવા શું કરી શકીએ?
સારો પ્રશ્ન. મચ્છરોથી બચવા માટે આપણે આ કરી શકીએ. સૌથી પહેલા ઘરની આસપાસ સ્વચ્છતા રાખવી. પાણી ભરાયેલા ડબકાં, ગટરો કે કચરો ન હોવો જોઈએ, કારણ કે મચ્છરો ત્યાં ઈંડા મૂકે છે. બીજું, મચ્છરદાનીનો ઉપયોગ, ખાસ કરીને રાત્રે સૂતી વખતે. ત્રીજું, જીવડા મારવાની દવાઓ, જેમ કે મચ્છર ભગાડનાર ક્રીમ કે સ્પ્રે. ચોથું, કપડાં. શરીરને ઢાંકે તેવા કપડાં પહેરવા. પાંચમું, જનજાગૃતિ. લોકોને આ રોગો અને બચાવના ઉપાયો વિશે જણાવવું.
ગુરુજી, આ તો ખૂબ મહત્વનો દિવસ છે. હું પણ મારા મિત્રોને આ વિશે જણાવીશ.
શાબાશ! જો આપણે બધા મળીને જાગૃતિ ફેલાવીએ અને નાના નાના ઉપાયો કરીએ, તો આપણે મચ્છરજન્ય રોગોને ઘણી હદે ઘટાડી શકીએ. ચાલ, આજથી જ આપણે આ કામમાં જોડાઈએ.
ચોક્કસ ગુરુજી, હું આજે જ ઘરે જઈને આસપાસની સફાઈ કરીશ અને મારા પરિવાર.